નમસ્તે, મારું નામ હિરપરા પ્રિષા દિલીપભાઈ. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આજે હું તમને સમાજ ઉપયોગી ત્રણ વાત કહીશ. પહેલું, ઘણા વર્ષો પહેલાં આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું, ત્યારે એક ગ્રેજ્યુએટર લખવામાં આવતું. એ ગ્રેજ્યુએટરમાં નિર્વ્યસનની કોમમાં પટેલોનું સ્થાન હતું. અને આજે એક ગામમાં એક દંપતી રહેતા હતા, જેને મોટી વર્ષની ઉંમરે પણ સંતાન ન હતો. તે માતાજીને માનતા કરે છે, હે માતાજી, 40-45 વર્ષની ઉંમરે પણ ખોળાનો ખૂંદનાર કોઈ નથી, શેર માટીની ખોટ છે. માતાજીની પગપાળા યાત્રા કરવા જાય છે અને 45-47 વર્ષની ઉંમરે તેમને ત્યાં દીકરાનો જન્મ થાય છે. દીકરાને ખૂબ જ લાડકોડમાંથી મોટો કરે છે. ધીમે ધીમે દીકરો ગુટખા, સિગરેટ, માવા અને દારૂ પીવા લાગે છે. કાકા કાકીને ખબર પડતા તે બંને તેને ખીજાયા, ધમકાવ્યા. પણ આ વાતની માતા પિતાને ખબર પડતા તે બંને શું બોલ્યા? અમારા દીકરાને કંઈ નહીં કહેવાનું, મોટી ઉંમરે આવ્યો છે. ધીમે ધીમે દીકરો લાડકોડ અને કુસંગતથી વ્યસની બની જાય છે. માતા પિતાને લાગ્યું લગ્ન કરાવી દઈએ, સુધરી જશે. લગ્ન કરાવ્યા, સંતાનો થયા, પણ વ્યસનના લીધે તેમને કેન્સર થયું અને કેન્સરના લીધે લોહીની ઉલટીઓ થવા લાગી અને દીકરો ખૂબ જ ખૂબ હેરાન થવા લાગ્યો. માતા પિતાથી આ દુઃખ જોવાયું નહીં. જે માતા પિતાએ 21 વર્ષ પહેલાં પગપાળા યાત્રા કરી હતી, આજ એ જ માતા પિતા ફરીથી પગપાળા યાત્રા કરે છે અને કહે છે, હે માતાજી, તમે અમારો દીકરો પાછો લઈ લ્યો, હવે અમારે તેનું દુઃખ જોવાતું નથી. જે માતા પિતાએ 21 વર્ષ પહેલાં દીકરાના જન્મ માટે પ્રાર્થના કરી હતી, આજ એ જ માતા પિતા દીકરાના મરણ માટે પગપાળા યાત્રા કેમ કરવી પડે? વ્યસનમ ન કર્તવ્ય, વ્યસન કરવું નહીં. ગીતાજીમાં પણ સ્પષ્ટ શબ્દએ લખેલું છે કે વ્યસની કદી સુખ કે પ્રગતિને પામી શકશે નહીં. બીજું, આજકાલ સમાજ કોઈ પણ હોય, પણ જ્યારે દીકરા કે દીકરીના જોણની વાત ચાલતી હોય ત્યારે સગપણની વાત ખૂબ ઊંચે વહી ગઈ છે. દીકરાને શહેરમાં મકાન છે, ગામડે જમીન છે, વ્યવસ્થિત ધંધો છે, આ બધા જ ક્રાઇટેરિયામાંથી જ્યારે દીકરો કે દીકરાનો પરિવાર પસાર થાય ત્યારે એ દીકરાનું સગપણ નક્કી થાય છે. અને તેમ છતાંય આજનો સમાજ શું કહે છે? અરે, બે ત્રણ દીકરીઓ છે, દીકરી તો હોવો જોઈએ. પણ જ્યારે આ સગપણની વાતે પહોંચો ને ત્યારે તમને ખબર પડતી હોય કે આ દીકરાને પરણાવવા માટે સંપત્તિ જરૂરી છે. અત્યારે સંપત્તિ છે ને એનો મોહ છે ને, એટલા માટે દીકરીના એક વખત કે બે વખત લગ્ન તૂટ્યા હોય કે સગાઈ તૂટી હોય, તેમ છતાંય કુંવારા દીકરા સાથે પરણી જાય છે. એનું કારણ છે. મારો કહેવાનો તાત્પર્ય એવો છે કે દીકરીનું સગપણ જ્યાં નક્કી કરો છો ત્યાં પરિવાર તરીકે કુળની ખાનદાની જુઓ. સંપત્તિ છે હાથનો મેલ છે, આજે છે તો કાલે જતી રહેશે અને આજે નથી તો કાલે આવશે. પણ સંપત્તિ છે એ સુખી થવાનું માધ્યમ નથી. જો દીકરાએ પોતાની મહેનતથી મકાન ઊભું કર્યું હોય ને તો એને મહત્ત્વ આપજો, એ મહેલ કરતાંય ઊંચું છે, કારણ કે બાપ કમાઈ કરતાં આપ કમાય ને એ વધારે મહત્ત્વ છે. ત્રીજું, હવે હું એવા વિષય વિશે કહીશ કે જેનો ખ્યાલ તો બધાને છે, પણ તેના વિશે કોઈ ગંભીરતા દાખવતું નથી. પર્યાવરણ. આમ તો આ ઉનાળામાં બધાએ જોયું, જાણ્યું અને અનુભવ્યું પણ છે કે પર્યાવરણનું શું મહત્ત્વ છે, કારણ કે કુદરતે જ આ ઉનાળાના સમયમાં બધાના દિમાગોના તાળા ખોલી દીધા છે કે પર્યાવરણ છે તો જ આપણે છીએ. આપણને હવે સમજ પડી છે કે નાનામાં નાનું પ્રદૂષણ ભેગું મળીને કેવડી મોટી આફત લાવી શકે છે. આપ સૌએ આ ઉનાળામાં અનુભવ્યું હશે. આ વખતે તો ગરમી સહન કરી ગયા, હજુ પણ 2-5 વર્ષ કરી શકાશે, પણ પછી જો લાંબુ વિચારીએ તો આવનારી પેઢી હશે? માટે અત્યારથી જ જાગૃત બનવું જરૂરી છે. અરે, નાનામાં નાનો ચોકલેટનો કાગળ પણ પર્યાવરણને નુકસાન કરે છે, મોટી મિલોની તો વાત જ ક્યારે. હું તો એક બાળક છું, પણ આ મોટા ભગીરથ કાર્ય માટે આપણે સૌએ સાથે મળીને કામ કરવું પડશે. બાળકો, માતા પિતા, ગામ, સમાજ સૌ એક જૂથ થશું. બને તેટલો પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનો ટાળીશું. જો પાયામાંથી જ પર્યાવરણમાં જાગૃતિ લાવીશું તો ને તો જ આવનારી પેઢીને જીવન અપાશે. પર્યાવરણ કેમ બચાવવું? જો ના આવડતું હોય તો એક નાના ઉદાહરણ દ્વારા સમજાવું. આપણે ગામમાં કે કરિયાણાની દુકાન પર કંઈ ઘર વખરી લેવા જઈએ ત્યારે તે આપણને પ્લાસ્ટિકના જબલામાં આપે છે. તેના કરતાં આપણે ઘરેથી જ કાપડની થેલી લઈને જઈએ તો પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનો ટળશે અને પર્યાવરણને મદદરૂપ થઈ શકાશે. પર્યાવરણ બચાવવું અતિ જરૂરી છે, બાકી પાણી મળવું પણ મુશ્કેલ છે. આપણે ખાલી આપણી જ પેઢી તપાસી લો. પાણી ચોથી પેઢીએ કેટલું હતું ને આજે કેટલું છે? દાદાએ પાણીને નદીમાં જોયું છે, પપ્પાએ તેને બોટલોમાં જોઈએ છે, પપ્પાએ તેને નળમાં જોયું છે ને આપણે તેને બોટલોમાં જોઈએ છે. આવનારી પેઢી વિચારી તો જોજો. આપ સૌ નાનપણથી શીખ્યા છો, વૃક્ષ વાવો વરસાદ લાવો. સમજ બધાને છે આ વૃક્ષોનું શું મહત્ત્વ છે, પણ વાવે છે કોણ? ભારત એક ઔષધિઓનો દેશ હતો, પણ અત્યારે તો વૃક્ષના માત્ર નામ જ સાંભળવા મળે છે, જોવા તો ક્યાંય મળતા જ નથી. પર્યાવરણ બચાવવા શક્ય તેટલા પ્રયત્ન કરો તો જ આ પૃથ્વી ઉપર જીવન શક્ય છે. જો પર્યાવરણને આપણે આજે બચાવીશું તો પર્યાવરણ આપણને કાલે બચાવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.